Banaskantha જિલ્લામાં વાવ થરાદને નવા જિલ્લાની જાહેરાત બાદ થરાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવેની કામગીરી શરૂ થઈ છે. આ હાઈવે માટે જમીન સંપાદનની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે ખેડૂતોને પોતાની જમીનના પૂરતા ભાવ ન મળવાને કારણે લડત લડી રહ્યા છે. જો આગામી સમયમાં તેમની માંગણી નહીં સ્વીકારાય તો ઉગ્ર આંદોલન કરવા માટેની તૈયારી ખેડૂતોએ દર્શાવી છે. બનાસકાંઠા જિલ્લામાં વાવ થરાદને નવા જિલ્લાની જાહેરાત બાદ થરાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવેની કામગીરી શરૂ થઈ છે. આ હાઈવે માટે જમીન સંપાદનની પ્રક્રિયા ચાલી રહી છે. લાખણી, દિયોદર અને કાંકરેજ વિસ્તારના ખેડૂતોની જમીન સંપાદિત થવાની છે. ખેડૂતોનો આરોપ છે કે તેમને જમીનના પૂરતા ભાવ મળી રહ્યા નથી. આ મુદ્દે છેલ્લા 3 વર્ષથી ખેડૂતો લડત ચલાવી રહ્યા છે. અનેક રજૂઆતો છતાં પણ માંગણી સ્વીકારવામાં આવતી નથી.
તાલુકાના લીંબાવ ગામમાં થઈ અને ભારતમાળા જે રોડ નીકળે છે એની અંદર સર્વે નંબર એક સર્વે નંબરમાં એકમાં 27 રૂપિયા આપે છે અને એકમાં 117 આપે છે. સર્વે નંબર એ ખેડૂતેનો, પણ એમાં બે વિભાગ પાડે છે. એના માટે અમે સરકાર પંચ સાહેબને, અરે કલેક્ટર સાહેબને આપવા આવ્યા છીએ આવેદનપત્ર કે આ કઈ રીતનું છે. એના માટે નકા નવી જંત્રી, જૂની જંત્રી પ્રમાણે નહીં અને નવી જંત્રી પ્રમાણે મને આપે તો અમને થોડુંક વળતર સારું મળે એવું છે.
આ સરકાર બેરી સરકાર, એમને તો ખેડૂતને કઈ પડી નથી. અને એમણે અમને જયારે પેલા એવું કીધેલું કે તમને અમે 2025ની જય જંત્રી પ્રમાણે આપીશું, પણ આ ગુજરાતના મુખ્યમંત્રી સાહેબશ્રીને બિલ્ડર લોબીએ દબાયા, એના કારણે અમને જંત્રી રદ કરી. એનો અમને વાંધો નથી જે કર્યું એ, પરંતુ અમારી જમીન 2011ની જંત્રી પ્રમાણે લેવા માંગે છે સરકાર.
ખેડૂતોનું કહેવું છે કે જે ખેડૂતોની જમીન સંપાદિત થઈ રહી છે તેમાંથી મોટાભાગના ખેડૂતો જમીન વિહોણા બની જાય તેવી સ્થિતિ છે. જોકે સરકાર વિકાસ કાર્ય કરી રહી છે તેનાથી ખેડૂતોને કોઈ જ વાંધો નથી, પરંતુ સંપાદિત થતી જમીનમાં જૂની જંત્રી મુજબ સરકાર જમીનના ભાવ આપી રહી છે અને ખેડૂતોને પોસાય તેવી સ્થિતિ નથી, જેને લઈ આજે હજારો ખેડૂતો પાલનપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થયા હતા. તેમણે જય જવાન જય કિસાનના નારા સાથે કલેક્ટર કચેરી ગજવી હતી. ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
અત્યારે ભારતમાલા પ્રોજેક્ટ સરકાર કરી રહી છે, એની અંદર મારા ખેડૂતોને 2011ની જંત્રી પ્રમાણે મફતના ભાવે કંપની દ્વારા આજની બેઠેલી સરકાર લૂંટી રહી છે. અત્યારે એવોર્ડો થયેલા છે પેમેન્ટ માટે. એ 2011ની જે જંત્રી હતી 20 રૂપિયા, એ પ્રમાણે હાલે. અત્યારે એના 800 રૂપિયા જંત્રી છે. એટલે સરકારશ્રી તાત્કાલિક 2011ની જંત્રી મુજબ આ ખેડૂતો પાસે લૂંટવાનું બંધ કરે.
જોકે હવે પોતાની જમીનના યોગ્ય ભાવ ન મળવાને કારણે ખેડૂતો રોષે ભરાયા છે. જો આગામી દિવસોમાં સરકાર દ્વારા ખેડૂતોની માંગ નહીં સ્વીકારાય તો ખેડૂતોએ બનાસકાંઠાથી ગાંધીનગર સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. Bureau report, VTV news.